નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. વસિયત? પ્રશ્ન ચિહ્ન પ્રશ્ન ચિહ્ન. શિરીષભાઈ નવાઈ પામતા કહ્યું, હા, એમને મારે ત્યાં લોકરમાં વસિયત સેફ કરાવી હતી અને એમને કહેલું કે જે દિવસે એ હયાત ન હોય ત્યારે હું જ એમના પરિવારને આ વસિયત વાંચીને સંભળાવું, મિસ્ટર જયસ્વાલે એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું. સંપૂર્ણ વાતથી અજાણ વિરલ ફોન પર વાત કરતો કરતો હોલમાં પ્રવેશ્યો. હા, હું મેનેજર સાથે વાત કરી લઉં છું, એકાદ દિવસમાં મીટિંગ ગોઠવીને ડીલ ફાઇનલ કરી લઈએ, વિરલ ફોન પર બોલી રહ્યો હતો, પણ કદાચ સામેની વ્યક્તિએ એને અટકાવ્યો એટલે એ જરા વાર ચૂપ રહ્યો ને ફરી એને બોલવાનું શરૂ કર્યું. અરે સર, આઈ નો કે પ્રોફેશનલ અને પર્સનલ વાતો મિક્સ ન કરાય, પણ જે મૃત્યુ પામ્યા એ મારા પિતાની સાથે સાથે મહેતા ઇન્ડસ્ટ્રીના માલિક પણ હતા. એ વાત તો જરા સમજો તમે. મને બસ બે દિવસનો ટાઈમ આપો, હું જલ્દી જ મીટિંગ ફાઇનલ કરું છું, કહી વિરલે ફોન મૂક્યો. મિસ્ટર જયસ્વાલની હાજરીને નોંધ્યા વગર જ વિરલ શિરીષભાઈ પાસે પહોંચ્યો ને જરા ગંભીર સ્વરે બોલ્યો, ફુવા, પેલી દુબઈવાળી પાર્ટી ડીલ ફાઇનલ કરવા માટે ઉતાવળ કરે છે ને એને લગતા પ્રેઝન્ટેશન પણ હજી આપને રેડી કરવાના બાકી છે. શું કરીશું? કંઈક રસ્તો કાઢીએ. તું હાલ મેનેજર સાથે તો વાત કરી લે કે એના જરૂરી કાગળિયા જોઈને એક રફ પ્રેઝન્ટેશન બનાવડાવી લે. આજથી આપણે ઓફિસ જઈશું એટલે બાકીના કામ પણ જોઈ લઈશું, કહેતા શિરીષભાઈએ વિરલને શાંત કર્યો. બંનેની વાતચીત થઈ એ પછી અચાનક વિરલનું ધ્યાન મિસ્ટર જયસ્વાલ તરફ પડ્યું. એને તરત મિસ્ટર જયસ્વાલ તરફ હાથ જોયા ને પછી પ્રશ્નાર્થ નજરે શિરીષભાઈ તરફ જોયું. વિરલ, આ છે મિસ્ટર જયસ્વાલ, શહેરના જાણીતા property lawyer. Dot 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 મોટાભાઈની વસિયત લઈને આવ્યા છે. આ વાત જાણીને વિરલને પણ જરા નવાઈ લાગી. અને તમે કોણ? મિસ્ટર જયસ્વાલે તરત વિરલ તરફ જોઈ સવાલ કર્યો. હું શેઠ મૂળચંદ રાય મહેતાનો દીકરો, વિરલ. વિરલે તરત જવાબ આપ્યો. તમે જ બિઝનેસ હેન્ડલ કરતા લાગો છો? મિસ્ટર જયસ્વાલે ફરી સવાલ કર્યો. હા, પહેલા પપ્પા જ બિઝનેસ સંભાળતા, પણ છેલ્લા બે વર્ષથી એમની તબિયત નહોતી સારી રહેતી એટલે હું અને ફુવા જ આખો બિઝનેસ હેન્ડલ કરીએ છીએ, વિરલે ફરી સ્પષ્ટતા કરી. વકીલ સાહેબ, શું છે મોટાભાઈની વસિયતમાં? શિરીષભાઈએ આડી અવળી વાતો કરતા મિસ્ટર જયસ્વાલને મુદ્દા પર લાવવાનો પ્રયત્ન કર્યો. હા, કહીશ, ચોક્કસ કહીશ. ડોટ ડોટ પણ પહેલા ઘરના બધા જ સભ્યોની હાજરી હોવી અનિવાર્ય છે, મિસ્ટર જયસ્વાલે ઘરમાં ચારે તરફ જોતા કહ્યું. હું બોલાવું બધાને, કહી શિરીષભાઈ અને વિરલ વકીલ સાહેબથી જરા દૂર જઈ કંઈક વાત કરીને હેમાબેન અને અનિતાબેનને બોલાવવા ચાલ્યા ગયા. થોડી જ વારમાં ઘરના બધા જ સભ્યો હોલમાં ભેગા થયા. આ છે મિસિસ અનિતા મહેતા, મૂળચંદ રાયની પત્ની, શિરીષભાઈએ અનિતાબેનનો પરિચય આપતા કહ્યું. ને આ મિસિસ હેમા, મારી પત્ની અને મૂળચંદ રાયની બહેન, હેમાબેન તરત હાથ કરી શિરીષભાઈએ ઓળખાણ આપી.
મિસ્ટર જયસ્વાલે સૌને નમસ્કાર કર્યા ને પૂછ્યું, આવી ગયા ઘરના બધા જ સભ્યો? હા, શિરીષભાઈએ તરત જ જવાબ આપ્યો. અચલ, અચલ ક્યાં છે? હેમાબેને આમ તેમ જોતા કહ્યું, હમણાં અહીંયા જ તો ઊભો હતો, વકીલ સાહેબ આવ્યા ત્યારે. શિરીષભાઈએ કહ્યું, લાગે છે ભાઈ બહાર ચાલ્યા ગયા, હું ફોન કરું. એમને કહેતા વિરલે તરફ ફોન જોડ્યો. ફોન જોડીને મને આપજે, અનિતાબેને વિરલને કહ્યું એટલે વિરલે તરત ફોન અનિતાબેનના હાથમાં થમાવી દીધો. રિંગ વાગી રહી હતી. ચાર પાંચ રિંગ પછી અચલે ફોન ઉપાડ્યો. હા બોલ વિરલ. મમ્મી બોલું છું, અનિતાબેને જરા ગંભીર સ્વરે કહ્યું. હા મમ્મી, ક્યાં છે તું? ફરી ટૂંકમાં સવાલ પૂછાયો. હમણાં જ ઘરેથી નીકળ્યો, અચલે જવાબ આપ્યો. પાછો ઘરે આવ. ડોટ ડોટ તારું એક કામ છે, પતે એટલે નીકળી જજે, કહી અનિતાબેને ફોન મૂક્યો. તમારે એને કહી દેવાયને કે વકીલ સાહેબ છે તો ક્યાં જાય નહીં. હેમાબેને શિરીષભાઈ તરફ જોઈ જરા તીખા સ્વરમાં કહ્યું, વકીલ સાહેબે એની સામે જ કહ્યું હતું કે પરિવારના બધા સભ્યોની હાજરી જોઈશું. ડોટ ડોટ તોય એ ચાલ્યો જશે એનો મને અંદાજો નહોતો. શિરીષભાઈએ પણ વાતનો ફોડ પાડ્યો. કોણ જાણે કેવો છોકરો છે. હેમાબેન મનોમન બબડ્યા, પણ પછી અનિતાબેન તરફ જોઈ એ ચૂપચાપ ઊભા રહી ગયા. થોડીવારમાં અચલ આંગળીમાં ચાવી ફેરવતો ઘરમાં દાખલ થયો. બધા જ ઊભા હતા પણ એ તો કોઈનીય પરવાહ કર્યા વગર સોફા પર પગ પર પગ ચડાવીને બેસી ગયો. અચલ, આ મિસ્ટર જયસ્વાલ છે, વકીલ છે. અનિતાબેન વકીલ સાહેબની ઓળખાણ આપી રહ્યા હતા ત્યાં જ અચલે વચ્ચે જ કહ્યું, હા, ને શેઠ મૂળચંદ રાય મહેતાની વસિયત લઈને આવ્યા છે, તને ખબર હતી તોય તું જતો રહ્યો. હેમાબેન જરા ઊંચા અવાજે બોલ્યા, હા તો એમાં મારું શું કામ છે અહીં? કહેતો અચલ ફરી સોફને ટેકો દઈ બિંદાસ બની બેસી ગયો. તો આવી ગયા હવે બધા, મિસ્ટર જયસ્વાલે કડક અવાજમાં કહ્યું. સૌએ હકારમાં માથું ધૂણાવ્યું. એ બાદ મિસ્ટર જયસ્વાલે ખિસ્સામાંથી ચશ્મા કાઢી ચડાવ્યા, પોતાના હાથમાં રહેલા કાગળિયા જરા સરખા કર્યા. તો હું હવે તમારા બધાની હાજરીમાં શેઠ મૂળચંદ રાય મહેતાની ઈચ્છા મુજબ આ વસિયત વાંચી રહ્યો છું. હોલમાં ઊભેલી દરેક વ્યક્તિ હતી એથી એ વધુ સભાન થઈ ઊભી રહી ગઈ ને વસિયત વંચાય એની રાહ જોઈ રહી હતી. મિસ્ટર જયસ્વાલે એ બાદ વસિયત વાંચવાનું શરૂ કર્યું. હું શેઠ મૂળચંદ રાય મહેતા, મહેતા ઇન્ડસ્ટ્રીઝનો માલિક, અમદાવાદનો રહેવાસી, મારું વસિયતનામું બનાવું છું. વસિયતનામું બનાવતી વખતે હું સંપૂર્ણપણે મારા હોશ હવાશમાં હતો અને આ વસિયતનામું બનાવવા પાછળ મને કોઈનું દબાણ ન હતું એની હું ખાતરી આપું છું. મારી તમામ મિલકત, જેમાં મારી કંપની મહેતા ઇન્ડસ્ટ્રીઝ, અમદાવાદમાં હાલ હું જે ઘરમાં રહું છું તે, સાપુતારામાં આવેલો રિસોર્ટ, પાટણ પાસે લીધેલી વીસ વીઘા જમીન, મારા બધા જ બેંક ખાતા અને મારા સોનાના ઘરેણાં, આ ઉપરાંત જો ભવિષ્યમાં મારા પૂર્વજોની કોઈ મિલકત મારા ભાગમાં આવવાની થતી હોય તો એ બધું જ હું મિસ્ટર જયસ્વાલ વસિયતનામાના એક એક શબ્દ પર ભાર મૂકી વાંચી રહ્યા હતા ને એ સાથે ઘરમાં બધાની જ ધબકારા વધી રહ્યા હતા. બાપની મિલકત દીકરાઓની જ હોય એવી સીધી ગણતરી ધરાવતો આ સમાજ વસિયતનું નામ સાંભળીને ય ગભરાઈ જાય એ સ્વાભાવિક જ હોય. અને એવી જ દશા મહેતા મેન્સનમાં પણ દેખાઈ રહી હતી. સૌને રાહ હતી કે શેઠ મૂળચંદ રાયે પોતાની મિલકતનું શું કરવાનું વિચાર્યું હશે. મિસ્ટર જયસ્વાલે વચ્ચે થોડું પાણી પીધું ને ફરી વસિયત વાંચવામાં પડી ગયા. તો એ બધું જ હું મારી સંપૂર્ણ સભાનતામાં મારા મોટા દીકરા એટલે કે અચલ મૂળચંદ રાય મહેતાના નામે કરું છું. આજ દિન પછી મારી તમામ મિલકતનો એકમાત્ર દાવેદાર મારો દીકરો અચલ રહેશે અને એ સિવાય મારી મિલકત પર કોઈનો હક નહીં રહે. આ સાંભળીને ત્યાં ઊભેલા બધાના જ ચહેરાના ભાવ બદલાઈ ગયા. ખુદ અચલ પણ બેઠો હતો ત્યાંથી આશ્ચર્ય સાથે ઊભો થઈ ગયો. હજી વકીલ સાહેબે કાગળિયા હાથમાં જ રાખ્યા હતા એટલે કે હજી વસિયત આગળ વાંચવાની બાકી હતી. બધા હવે મિસ્ટર જયસ્વાલનું મોઢું તાકી રહ્યા હતા એટલે મિસ્ટર જયસ્વાલે વસિયત આગળ વાંચવાનું ચાલુ કર્યું. મેં મારી સઘળી મિલકત અચલના નામે કરી છે, પણ એ પાછળ મારી એક શરત અચલે માન્ય રાખવી પડશે, નહીં તો મારી ઉપર દર્શાવેલી તમામ મિલકત યથાર્થ ટ્રસ્ટને નામે કરવામાં આવશે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.